સુરતના સચિનના સરકારી અનાજના ગોડાઉનમાંથી સરકારી અનાજ સગેવગે કરવાનો મામલો. રૂપિયા 2.74 કરોડનું સરકારી અનાજ સગેવગે કરનાર 12 પાસેથી વસૂલીનો આદેશ. સચિનના ગોડાઉનમાં 2022માં દિવાળીના દિવસે કૌભાંડ પકડાયું. તમામની પીબીએમ હેઠળ અટકાયત કરી જેલ ભેગા કરાયા. ગોડાઉન મેનેજરથી કમ્પ્યુટર ઓપરેટર સુધીના 12ને પીબીએમ એક્ટ હેઠળ અટકાયત કરાઈ. 12માંથી આ રકમ કોની પાસે વસૂલી તે માટે કારણદર્શક નોટિસ ફટકારી. સરકારી અનાજ સગે વગે કરનાર આ કેસમાં જિલ્લા કલેક્ટર દ્વારા કાર્યવાહી હજુ ચાલુ રખાઈ છે. જેલ ભેગા કરાયેલા 12 આરોપીઓ પાસેથી 2.74 કરોડની વસૂલી કરવા જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીને દરખાસ્ત થઈ હતી. કલેક્ટર દ્વારા તમામ આરોપીઓને 2.74 કરોડની વસૂલાત માટે કારણદર્શક સરકારી સુનાવણી કરવામાં આવી છે.
એનું મતલબ કે અમે વેચીએ છીએ, આ ગવર્મેન્ટ વેચે છે યા એના દલાલો વેચે છે. આઈધર અમે લોકો જે લોકો સુધી પહોંચવું જોઈએ અનાજ ગવર્મેન્ટના ગવર્મેન્ટના એ પહોંચતું નથી.
ના ના, સરકાર આપણને જે લાભાર્થી છે એને જ પહોંચવું જોઈએ ને, આપણે બીજાને
હવે આ ટેલર છે, આ તો ખરેખર ટેલર છે. હિસ્ટ્રી ને ફિલ્મ તો પાછળ હશે ને સર?
તો હવે કઈ ના ના, કઈ ગાડી છે, શું છે, આપણે જોઈએ ને. તમને પૂરો સપોર્ટ.
સર, આ સર, આ વાર્તા પૂરું બતાવ.
અમે કોઈ એમાં.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.